આગામી તારીખ બાવીસ જાન્યુઆરીના રોજ અયોધ્યા મુકામે પ્રભુ શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવા જઈ રહ્યો છે, ત્યારે ઠેર ઠેર ઉત્સવનો માહોલ જોવા મળી રહ્યો છે અને આ સમગ્ર ઉત્સવને શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય અને વિશ્વભરમાં કાયમી શાંતિ સ્થાપિત થાય તે હેતુથી મોરબીમાં પણ પત્રકાર એસોસિયેશન દ્વારા મોરબીના ઐતિહાસિક શ્રી રામ મહેલ મંદિર ખાતે વિશ્વ શાંતિ સરસ્વતી મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યજ્ઞમાં મોરબી પત્રકાર એસોસિએશનના પ્રમુખ સહિતના તમામ હોદ્દેદારો અને સભ્યો સાથે મોરબી જિલ્લા કલેક્ટર જીટી પંડ્યા, ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયા, ટંકારા ધારાસભ્ય દુર્લભજીભાઈ દેથરિયા તેમજ જાહેર જનતાને પણ આ મહાયજ્ઞમાં આહુતિ આપવાનો લહાવો લીધો હતો.
પત્રકાર એસોસિએશન મોરબી પ્રમુખ શ્રી સુરેશભાઈ ગોસ્વામી આજે દરબારગઢ પાસે રામ મંદિર શ્રી રામ મંદિર મહેલ ખાતે અયોધ્યામાં રામ જન્મભૂમિ પર શ્રી રામ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાઈ રહ્યો છે. એ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ શાંતિપૂર્ણ યોજાય એવી ભગવાન પાસે પ્રાર્થનાના હેતુથી અમે આજે શ્રી વિશ્વ સરસ્વતી મહાયજ્ઞનું આયોજન પત્રકાર એસોસિએશન મોરબી અને તમામ અમારા પત્રકારો કરવામાં આવશે. આ યજ્ઞમાં સંતો મહંતો તેમજ ધારાસભ્યશ્રી, સાંસદશ્રી, કલેક્ટરશ્રી તથા મોરબીના સામાજિક વિવિધ સંગઠનો, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ સહિતના આગેવાનો ઉપસ્થિત રહેવાના છે અને બહોળી સંખ્યામાં ભક્તો પણ આવવાના છે. સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો મહંતો, રામધન આશ્રમથી ભાવેશ્વરીબેન બગથરા, રામજી ભગત, સંસ્કારધામ પ્રેમ સ્વામી સહિત સંતો મહંતો આ કાર્યક્રમની શોભા કરશે અને આવી શાંતિપૂર્ણ આયોજન સફળ થાય એવી ભગવાનને પ્રાર્થના કરી છે.
મારું નામ રાજેન્દ્ર દાસ છે. હું આ રામ મહેલ મંદિરનો મહંતની ગાદી ઉપર બિરાજમાન છું. આ પત્રકાર એસોસિએશન છે મોરબી જિલ્લાનું, એના અનુસંધાનમાં એ લોકોના ગ્રુપ આખું અહીંયા હવનનું આયોજન કર્યું અને જે રામ અયોધ્યામાં બિરાજમાન છે એવી રીતે આ લોકોના હવન ભગવાનને અને પબ્લિકના માટે આ હવન કરવામાં આવ્યો છે.
કઈ પ્રકારનું આયોજન કર્યું?
આ હવનમાં કલેક્ટર, એસપી, ડીવાયએસપી એ ઉપરાંત ધારાસભ્ય અને મોરબીના મહાનુભાવો ઉપસ્થિત રહેશે.